સૌને નમસ્કાર. હવે જે આપણે આપ્યું ઘણું પ્રભુએ, ઓછું પડે છે તારે, રડતા વિતાવે દિવસો, આંખોથી આંસુ સારે, એની આ છેલ્લી પંક્તિ છે કે કરજોડી કહે કેશવ. કેશવ મારા બાપુજીનું જ નામ છે. ભક્તિ એમણે કરી હો, મેં કંઈ એટલી બધી ભક્તિ નથી કરી. જુઓ છો તમે, કપાળમાં ચાંદલોય નથી વળી અહીં કંઈ કંઈ માળાય નથી, દાઢી બાઢીના ઠેકાણા નહીં, કપડાના ઠેકાણા નહીં, હાથ જુઓ તો નહીં વીંટી કે નહીં તાવીજ કે કાંઈ નહીં. હા, ભક્તિ એમને કરી છે. હું તો ખાલી રજૂઆત કરું છું એની. આમ તો કે ભગત બાપાનો ચમચો કહેવો હોય તો કહેજો તમે, તમારે શું તો દીકરો પણ તમારે ચમચો કહેવાનો. કર જોડી કહે કેશવ, મોડું ના કરતું માનવ, જગ જીતવું ત્યજીને મનને જીતી લે પ્યારે. જગ જીતવું ત્યજીને મનને જીતી લે પ્યારે. અરે જીતવાનું છે મન ભાઈ, જગ જીતે કાંઈ નહીં વળે, ઘરમાં કકડાટ તો રહેવાનો જ. શું હવે આ રચના લખી છે, મેં નામ આપ્યું છે ભગત બાપુજીનું, અને બીજા ભક્તોએ ઘણું કીધું છે આવું બધું કે ખાર તણી ભૂમિમાં સોમણ બાજરી વાવી, ખાર બધું ખાઈ ગયો, પાછી પાસે ના આવી, કંઈ ના મળે. જમીન બરાબર નથી ને એમાં સારું બીજ વાવો તો શું? અને બાવળીઓ વાયો હોય તો આ બળીઓ તો ઉગવાનો નથી. આ તો ભગવાનના તો આવા કોઈ ચમત્કાર નથી હો, ભગવાને ના કરી દે, ભક્તિ કરો તો ના કરી દે. હો, જે કર્યું હોય તો ભોગવવું જ પડે. અને અત્યારની હાલની પરિસ્થિતિ, હા, એક મને શાયરી યાદ આવી ગઈ કે દવાઈયાં જબ મહેંગી હો જાતી હૈ, એક શાયરે કીધું છે કે દવાઈયાં જબ મહેંગી હો જાતી હૈ તબ ગરીબ તાવીજ પર યકીન કરને લગતા હૈ. ગરીબ માણસો તાવીજ અને ઘણી વખત અંધશ્રદ્ધામાં જતા રહેતા હોય છે. એનું એક કારણ આપણે એને સારું બતાવી દીધું છે શું કે ગરીબ માણસો લગભગ વધારે જાય, જો કે પૈસાવાળા જતા હોય છે. અંધશ્રદ્ધાને કંઈ પૈસા અંગત સંબંધ નથી, એમાંય હોય છે. પણ હવે મુદ્દાની વાત કરવા માંગતો કે આ જેમ દવા અહીંયા મહેંગી હો જાતી છે, એને જે વાત કરી છે એવી જ વાત છે કે મોંઘવારી વધે એટલે માણસના ઘરમાં દીકરા સંતાનો આગળ બેસવાનો ટાઈમ મળે નહીં. અત્યારે તમે જુઓ ને, માણસો એટલી બધી મહેનત કરે છે પૈસા કમાવામાં કે ઘરના દીકરા દીકરીઓ અંગાતે વાત કરવાનો ટાઈમ જ નથી. અમે તો નાના હતા ને ભગત બાપાના પગ દબાવતા હતા ને ભગત બાપા જે વાર્તા કરતા હતા ને એવી જ બધી વાતો હું તમારી આગળ રજૂ કરું છું. કાંઈ એવું બધું ચોપડિયું શાસ્ત્ર વાંચ્યા નથી, મારા ઘરમાંય નથી, તમે ગમે ત્યારે આવો. આ તો જે તે થોડું ઘણું સાંભળેલી એ જ બધી વાતો કરું છું. એટલે આજે પૈસાની મોંઘવારીના હિસાબે માણસોને વધારે મહેનત કરવી પડી, ખર્ચા વધ્યા શું, અને પૈસા પાછળ એવો પડી ગયો કે ઘરમાં બેસવાનો વારો જ નથી. અને હાય હોય અને વાત મૂકી દો, હાડ હુડ ને બધું એ વાત એની હાડ મારીની વાત જ થાય એવી નથી. શું એટલી બધી વધી ગઈ છે કે ઘરે બેસવાનો જ ટાઈમ નથી, વાત કરવાનો જ ટાઈમ નથી ને પૈસા કમાવાના વાપરવા, ઘરે રાંધવાનો ઘણા ટાઈમ નથી હોતો. બોલો, હે, પૈસા કમાવાનું હોય, લોજમાં જઈને ખાવાનું, પૈસા કમાવાના લોજમાં જઈને ખાવાનું, ઘરે રાંધીને ખાવાનો ટાઈમ નથી. તો દીકરા અને દીકરીઓ હંગાતે વાત કરવાનો ટાઈમ જ ક્યાંથી હોય? શું? અને આ હવામાં શાંતિની કોઈ શક્યતા નથી. શાંતિ તો મનને જીતવું પડે તો જ મળે. ભક્તોએ બહુ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું. ભલે થોડું થોડું કેળવો, એકદમ આપણે કે મોટા ભગત જેવું નથી કેળવવાનું, થોડુંક કેળવો, એ તમને વાત કરીશું. એટલે અત્યારે શાંતિનો તો જાણે દુકાળ પડ્યો હોય એવું છે. ભક્તોએ તો સબ સ્પષ્ટ જ કહી દીધું છે, બહુ સરસ અને ટૂંકમાં કહી દીધું છે. અને બધો હિસાબ ભગવાનનો ચોખ્ખો હોય છે કે જ્ઞાનીને જ્ઞાનીનું ફળ મળે, એને જે જ્ઞાન છે ને એનું ફળ મળે, અને અજ્ઞાનીને અજ્ઞાનનું પડે, એવું જ કરવાનું. હા, અને ફળ એવું જ મળવાનું હોય, ભલે એને સારું સારું કહેતા હોય. એટલે ભક્તોએ બહુ અને આ હું વિડીયો ધારો કે કરું, બધાને ગમે એવું નથી હો, કંઈકને ડિસ્ટર્બ થયા જેવું લાગે, હા ભાઈ નકા આવા ને આવા વિડીયો મૂકે છે, ખોટો ટાઈમ વેસ્ટ કરવાનો, સંભળાય જ નહીં, બંધ કરી દો, ડિલીટ કરી નાખો, બધું જ આવે. પણ એ ફળ એમને ભોગવવાનું છે, જે સાંભળે એને ફળ એને ભોગવવાનું. મારે તો કંઈ દીવન નથી, દિવસે ઉપડવાનું. મારે તો કેશવ ભગતની હવા ને કેશવ ભગતનું પાણી ફ્રી. આવા તો વિડીયો હું ઘણા કરી શકું છું. મારી મારી રચનામાં જુઓ ને, છ કડીમાં છ વિડીયો કરી નાખ્યા. બીજું હમણાં એક રચના લઈ તો પાછા બીજા છ વિડીયો તૈયાર. આ વિડીયોનો તો અંત જ નહીં આવે. શું એટલે આ બધું જોતા પછી પેલું એ કહેવાય છે ને કે ઘાયલની ગત ઘાયલ જાણે, એમ ઉંમરલાયક માણસની વાત પણ ઉંમરલાયક જાણે. આ મનને કેળવવાની એક વાત કરી, મને ભાઈ બસમાં ભેગા થયેલા, મેં એમને થોડીક વાત કરી, મેં કોક કોક વાર વિડીયો બનાવું છું, મને કે બહુ સારા છે. પછી મેં કીધું અત્યારે મેં તો બાઇક હાંકવાનું ઓછું કરી નાખ્યું. મને કે બહુ સારું કર્યું, હું નથી હાંકતો બાઇક, કે બાઇક હાંકવા કરતા આ વિડીયો બનાવવાથી સારું કામ છે. કે જોયું તમે, તમને એમ લાગે કે આ વિડીયો બનાવવાનું નકામી મહેનત કરી, તો બીજે કે ઘાયલની ગત ઘાયલ જાણે, એ ઉંમર લાયક છે મારા જેવો, એને સારામાં સારી સલાહ આપી મને કે તમે વિડીયો બનાવો એ સારામાં સારું કામ છે, બાઇક ચલાવવાનું તો મૂકી જ દો, ક્યાંક પડ્યા હાથ પગ બાઇક તો ખોટા ખર્ચા આવી જાય, આમાં કંઈ ખોટો ખર્ચો કરો? હે હા, એટલે ઘાયલની ગત ઘાયલ જાણે, એ ઉંમર લાયક માણસને ઉંમર લાયકની વાત. હવે બહુ મારો તો ટાઈમ થવા આવ્યો છે, પાંચ મિનિટ જ બોલવાનું હતું. હું આવા તો વિડીયો હું આપતો રહીશ. પૈસા ખર્ચીને અત્યારે તો હાસ્ય કલાકાર આગળ જાઓ તો હાસ્ય મળી રહેશે, પણ એ પાછા વારંવાર ખર્ચવા પડે હો. પણ મનને કેવું હોય તો એ પૈસા વારંવાર ના ખર્ચવા પડે, કોક દાડો ખર્ચવા પડે. ચલો મિત્રો, તારે આવા વિડીયો તો હું આપતો રહીશ. નમસ્કાર.